જો આવી ગયા તહેવારો.
તો શું થયું?
શું થયું શું? નવરાત્રી એટલે કે છે chaniyacholi ડ્રાયકલિન કરાવી આવો, લગન ગાળો આવે તો કે સૂટકોટ ડ્રાયકલિન કરાવી આવો.
તો કરાવી દે ને બકા.
આ બહાર કેટલું મોંઘું કહે છે, અને બીજું કે આલવા જઉં છું તો કે અઠવાડિયા પછી મળે, વહેલા તો આલતા નહીં કોઈ.
પણ મેં તને કીધું તું ટમ્બલ ડ્રાયમાં જા, ગયો તઈ?
ના, ત્યાં નહીં ગયો હું.
ચલ મારી જોડે ચલ બકા.
अभी मजा आएगा ना भिड़ू।
સર, આ chaniyacholi, સૂટકોટ ને બધું ડ્રાયક્લીન કરવાનું છે, કેટલા દિવસમાં થઈ જશે?
સર, વર્કિંગ અવર 24 કલાકમાં થઈ જશે.
24 કલાક વર્કિંગ અવરમાં થઈ જશે ને?
હા સર, થઈ જશે.
અરે ભાઈ, મેં કહેના ये ચાહતા હું કે આપણા તહેવારો નજીક આવી ગયા છે, જેમ કે નવરાત્રી છે, દિવાળી છે ને લગ્નગાળાની પણ સિઝન આવી ગઈ છે. તો ઓબ્વિયસલી chaniyacholi છે, સૂટકોટ છે, નાના બાળકોના કપડાં છે, ડ્રાયક્લીન તો કરાવવા પડશે ને. તો ક્યાં કરાવીશું? તો એના માટે one of the best tumble dry. લેડીઝના હોય, જેન્ટ્સના હોય, કિડ્સના હોય, કોઈ પણ કપડાં લઈ આવો, રિઝનેબલ રેટમાં ડ્રાયક્લીન થઈ જશે અને એઝ સુન એઝ પોસિબલ વહેલી તકે તમને રિટર્ન પણ મળી જશે. મિત્રો, અહીં ડ્રાયક્લીન પર સારામાં સારા ડિસ્કાઉન્ટ ચાલી રહ્યા છે. ઇવન એમની એક સારી ફેસિલિટી પણ છે અહીંયા. જો તમારે ઘરેથી ડ્રાયક્લીન કરાવવું છે, chaniyacholi છે, સૂટકોટ છે, કોઈ પણ વસ્તુ છે, પણ તમે નથી આવી શકતા, તો ખાલી અમને કોલ કરો, તમારા ઘરે સુધી પિકઅપ એન્ડ ડ્રોપની ફેસિલિટી પણ આપી દેશે. મિત્રો, આ નડિયાદનું એકમાત્ર લાઈવ સ્ટોર છે કે જ્યાં કલેક્શન, ડ્રાય ક્લિનિંગ, આયર્નિંગ અને સરસ મજાનું આકર્ષક પેકિંગ પણ તમને એક જ જગ્યાએ કરી આપવામાં આવે છે, એટલે કે quality work with organic solution. મિત્રો, તમે સૌ કોઈ જાણો છો કે નવરાત્રી નજીક આવી રહી છે, આની પાછળ દિવાળી આવી રહી છે. હવે ઓબ્વિયસલી દિવાળીમાં આપણે સાફ સફાઈ પણ કાઢી હશે, તો જો તમારા સોફાના કવર છે, પડદા છે, કાર્પેટ જેવી વસ્તુ છે, ઇવન શૂઝ જેવી વસ્તુ પર તમારે ડ્રાયક્લીન કરાવીએ ને, તો એક જ જગ્યાએ આવી જજો, ટમ્બલ ડ્રાય નડિયાદ. વધુ માહિતી માટે મેં એડ્રેસ અને મોબાઈલ નંબર બી સ્ક્રીન પર આપેલા છે.